અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની ટીમે શહેરમાથી પચાસ બાંગ્લાદેશીઓને ઝડપી લઈ સોળ બાંગ્લાદેશીઓને તેમના વતન ડિપોર્ટ કર્યા હોવાની માહિતી સામે આવી છે. જેમાં અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે કોમ્બિંગની કાર્યવાહી હાથ ધરી પચાસ બાંગ્લાદેશીઓને ઝડપ્યા હતા, જેમાંથી પંદર બાંગ્લાદેશી અને એક સગીરને તેમના વતન ડિપોર્ટ કરવામાં આવ્યા છે અને હજી પણ બાકી રહેલા લોકોને તેમના વતન ડિપોર્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરી આ અંગે માહિતી આપી હતી. ડીજીપી વિકાસ સહાયના પરિપત્રને લઈને રાજ્યની તમામ સરકારી કચેરીઓમાં ગઈકાલથી હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી, જેને લઈને અમદાવાદમાં ટ્રાફિક પોલીસ દ્વારા પોલીસ કમિશનર કચેરી સહિત તમામ સરકારી કચેરી પાસે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં બોતેર પોલીસ જવાન સહિત છસો સાઠ સરકારી કર્મચારીઓ સામે કેસ કરીને કુલ ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ દંડ વસૂલ કરાયો હતો. જોકે કેટલાક પોલીસકર્મી સહિતના સરકારી કર્મચારીઓ જાત જાતના બહાના બતાવતા હતા, પરંતુ પોલીસે ચુસ્તપણે આ કાયદાનો અમલ કરી તમામને દંડ ફટકાર્યો હતો. અમદાવાદ અને સુરેન્દ્રનગરમાંથી બાઇક ચોરીનો પોલીસે પર્દાફાશ કર્યો છે, જેમાં પોલીસે મોરૈયા નજીક વોચ દરમિયાન શંકાસ્પદ હાલતમાં એક બાઇક સાથે બિપિન પરમારને ઝડપી પાડ્યો હતો, જેની પૂછપરછ દરમિયાન બિપિન પરમારે તેના સાગરીત ઉમર સાથે મળીને અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી બાઇક ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી, જેને પગલે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી તેમની પાસેથી છ પોઈન્ટ છાસઠ લાખની કિંમતના અઢાર બાઇક કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.